રેકોર્ડ કરવાની કેની હુયા આવતી રેકોર્ડ કરે, નહીં તો ઘણી રેકોર્ડ કરત ઠાવકું તો થોડું થોડું એટલે લોકો જે રિયાલિટી હોય એ જુદી હોય ને, રેકોર્ડિંગ કરતા હોય ને ત્યારે રિયાલિટી જુદી હોય, રાઈટ?
રેકોર્ડ કરીએ હતા.
ઘણા માણસો એમ કે માનતા હોય કે ના ના રેકોર્ડિંગ બધું પ્રોપર, એ હે ને ફિલ્મ જેવું હોય, રાઈટ? ફિલ્મમાં આમ કેમ હોય કે આપણે રેકોર્ડ કરીએ તો એમાં ખોટું હોય ને ફિલ્મ આખી બતાવતા હોય ને એમાં હોય ઇમોશનલ થઈ જાય ને એ તારે ઠીકા ઠીક ના ઓલા થાય ને, પણ એ ફિલ્મ હોય, રાઈટ? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય માતાજી.
ભાંડરડાની જાજા જાજા સીતારામ ને હે ને કંઈક નવા વેલામાં પાછા આવ્યા આજ તો.
આજે હવે નવું લાગે છે બધું.
હા, જુદું લાગતું તો બધું.
તે તમે જોયો ને ઓલું બસ આવતા હતા ત્યારે શું થયું હતું એ?
હમ
એટલે ત્યાં હે ને જે વાહુદે ઓલામાં ગાડીમાં સીધા બેઠા, ગાડીમાં બેઠા ને પછી ઉતાર્યો વીડિયો તો.
તો પોઝિશન જ નહોતી બતાડા એવી કે
એટલે એ પેલાની પોઝિશન શું હતી ને એના વિશે વાત કરવી મારે મૂળતા કે હું થયું તું સવારના પોરમાં એમ ઉઠ્યા હતા.
કે તા જો કે આખી રાત પણ ટેન્શન ન હતું.
આખી રાત તો ટેન્શનમાં, મનીષા તો ટેન્શનમાં જ હતી, એની
મારે નીંદર રોગી નહોતી આવતી ખોટે ખોટ.
ખોટે ખોટે એની નીંદર નહોતી આવતી.
ખોટે ખોટ ઈ કામ, ખોટે ખોટ કામ.
પણ મા ને બાપા બધા ટેન્શનમાં જોતા કે સવારના હું નીકળાય હે કે નહીં નીકળાય, નીકળાય હે કે નહીં નીકળાય.
મા તો જરાક ઓરાઈટ હતા, પણ મારા બાપા થોડાક વધારે મારે એટલે જે એટલે એ હાવ સિરિયસ થઈ.
બાપા વધારે પડતા હતા એકદમ.
એક તો સિરિયસ તો હે ને પાછા આવું થયું એટલે વધારે
હમ જરાક આ બાજુ રે એટલે કદાચ ન દેખાય તો પછી એમ.
ટેન્શન વધારે
હા, એટલે ટેન્શનમાં વધારે આવે હતા, બીજું કઈ કારણ નતું, બહુ વધારે પડતો ટેન્શન લઈ લીધું હતું.
એક તો લાઈટ નહોતી, લાઈટ તો નહોતી એટલે ઓરાઈટ ઠંડક હતી તે પણ વરસાદ અનરાધારો પડતો હતો, એનું ટેન્શન વધારે.
એ વાત. એટલે એટલે વરસાદ પડ્યો, એટલે વરસાદ પડ્યો કે હવારમાં કે કારણ કે એને વેકરા જોયા છે નહીં, એટલે એની વધારે આપણા કરતા અનુભવ કે
અમને ખબર હે કે એટલી ઘડી વરસાદ પડે તો કેટલો વેકરો આવે એમ.
હા.
હા,
પણ પણ મૂળ તો હે શું થયું કે પાછું એમ કે વેકરો હાલો કે કદાચ વેકરો પણ આવે તોય પણ વેકરો ઓલો જે બનાવ્યું છે એ તૂટે ના જાય, જો તૂટે જાય તો કામ કરવું તમે એમ.
તો તો પૂરું પછી નીકળે. ત્યાં થોડુંક તૂટવાની શક્યતા પણ હે, કઈ થોડોક બોખો થયો આગળમાં, એટલે બાપા
હા, એટલે થોડોક થયો તો કારણ કે આગલા આગલો જે વરસાદ પડ્યો ને પહેલા પડ્યો ને જે અમે ગા ત્યારે ત્યારે એમાં હે ને એમાં થોડુંક થયું તો ડેમેજ તો થયું છે ત્યાં.
આપણે થોડોક અહીં ઝરેરો આપણે કહીએ આપણી ભાષામાં ઝરેરો પડ્યો ત્યાં,
હા હા, એટલે એ તૂટવાની અણી ઉપર હતું કે આ બાજુ.
એટલે વધારે ટેન્શન બાપા.
હા, એટલી વધારે ટેન્શનમાં હતા કે એટલે હવાના પોરમાં મેં શું કર્યું ખબર, હવારના હું ઉઠ્યો ને બ્રશ કર્યા વગર હું સીધે સીધો વેકરાઈ ત્યાં ગયો કે પેલા જોવા જા.
બ્રશ કર્યા વગર સીધા
મેં કીધું જોઈતા આવા પેલા કે કેટલું પાણી જાય ને તૂટ્યું બીટ્યું નથી ને કઈ એમ, રાઈટ?
રાતમાં તૂટ્યું નથી ને. હમ
મેં તો તૂટવાનું હતું કે એટલે તૂટ્યું નતું, મેં કીધું તૂટ્યું ને એટલે બસ તો એટલું સારું, તો તૂટ્યું ને તો લગભગ વાંધો નહીં આવે, નીકળી જાય હું એવું લાગતું હતું.
નીકળે જાય. હમ
પાણી તો બહુ જાતું હતું પણ તો એ થતું હતું કે નીકળી જાય વાંધો નહીં આવે કે એમ.
હમ
તે પછી તો હા સવારમાં હે ને કર્યો ભાઈની મારે ભોદુભાઈની ફોન કારણ કે એ સામે છેડે છે એટલે એ સામે રહીએ ત્યાં.
ઓ એટલે
હા, નહીં બસ અમારા બધા ત્યાં આજુબાજુના વાડી વાળા બધા ત્યાં ભોદુભાઈ તો ઓળખો તમે ભોદુભાઈ.
હા, આમાં એ બધું તો અમારો પાછો મોટો બાપનો દીકરો, આમ નેબર તો થાય પણ પાછો કુટુંબ થાય અમારો, એટલે
હા, એ પણ થાય. હા,
ને ને બાપ અને વોડુ મામા આખા મલક ફરેવા.
ભાઈ પણ થાય.
મલક ફરી આવ્યા, વધારે બોલ તો મલકમાં ફરી આવ્યા અમે. હું ભોદું.
હા.
હમ એટલે ભોદુભાઈ નામ તો ગીગાભાઈ છે, પણ પહેલેથી જ એનું હુલામનું નામ ભોદુભાઈ કે.
હમ તે ગીગાભાઈ છે હું તો નામ. તે એને એને ફોન કર્યો, ફોન કરીને કીધું કે ભાઈ શું કરીએ આમાં, તા આ તો બરાબર છે કે હાલો કદાચ નીકળાઈ જાય, પણ પછી આગળનું કે ક્યાં છે એમ, કારણ કે પાછું એવું થોડું હતું કે આ એક જ હતું એમ, બીજા બે જ્યાં બે ત્રણ જગ્યાએ હતું એવું એમ.
એક જગ્યાએ જ હતો, એવા નાડા ટપવાના હતા અમારે.
એટલે ઈ નાડા હતા કે તો એક મિનિટ કે હું ઊભો રહ્યો, કે હું છે ને હમણાં બે ત્રણ જગ્યાએ ફોન કરે ને તપાસ કરેલા પેલા હતા આજુબાજુમાં કે ઈ કોરથી જવાય હે કે નહીં જવાય, કે નીકળાય હે કે નહીં નીકળાય.
હમ નહીં જવાય એ કે. હમ
પછી ઓલા કે ટેક્સી વાળાને કીએ, નહીં તો ટેક્સી વાળાનો શું કહેવાનો મતલબ છે?
મતલબ જ છે, નીકળાતું ન હોય તો એ.
હા, ટેક્સી વાળાને કહેવાનો કઈ મતલબ નથી. પછી એટલે એની બધી તપાસ કરી અને તપાસ કરીને પછી મને કહે કે હા, એ કે નીકળાય હે તો ખરી, વાંધો નહીં આવે લગભગ કે.
એને હે ને દૂધ ને ડેરી વાળા કેમ કે હવારના ખુલે જાય ને દૂધ આપવા જાય, એને બધાને ફોન કરે ને કોન્ટેક્ટ કરી લીધો હતો.
હા, એને બધાની કોન્ટેક્ટ કર્યો કે કેટલા આવ્યા હતા, હું આવ્યા, નીકળાય કે નથી નીકળાતો કે શું થાય.
હમ હમ
એટલે તે કે તો એ કે હું ને હું તો હમણાં આવા થોડીક વારમાં, થોડી થોડીક વારમાં. તો પછી મેં કીધું ઓરાઈટ, મેં રાહ જોઈએ ને કે ઓરાઈટ છે, આવી છે હમણાં. પછી ઓલા ટેક્સી વાળાને કહીએ, એમાં ટેક્સી વાળાને થોડું લાંબુ લાંબુ થતું ગયું,
થોડુંક લાંબુ થયું એમાં.
એટલે લગભગ કલાકનો ફેર પડે ગયો. નહીં ત્યારે છે ને બરાબર બંધ થઈ ગયો હતો વરસાદ, એટલે જો ત્યારે એ સીધે તો પહેલા કહી દીધો તો કઈ વાંધો નહોતો, પણ પછી તો ભાઈ આવ્યો ને આવે ને પછી કે આ કે વાંધો નહીં.
હા,
તો પછી ત્યારે ફોન કર્યો તો એ કે હું હમણાં દસ મિનિટમાં ટેક્સી વાળો કે ભાઈ અજયભાઈ કે હું આવા હમણાં નીકળ્યા.
નીકળાય કે હા. હમ હમ
તો હવે એ દસ મિનિટની કલાક થઈ ગઈ પાછી,
એ થોડીક પછી ત્યાં ફેમિલીમાં બિચારો રીએ રાજકોટ ને family રીએ ગોહાથી, ગોહાથી પછી ફેમિલીમાંથી નીકળ્યો તો થોડીક વાર તો લાગે ને.
વાર લાગી એટલે ગોસાથી એમાં થોડીક વાર થઈ ગઈ,
હમ એમાં પાછો વરસાદ વધ્યો વધ્યો એટલે બહુ વધ્યો ને પાણી પણ એટલું જાતું હતું,
પાછો વધ્યો. એ આવ્યો ને ત્યારે બહુ વધ્યો પાછો વરસાદ, એટલે મેં કીધું એ તો ખબર નહીં પાછો વધ્યો, પછી પાછા ટેન્શનમાં બધા આવે.
વધ્યો તે નીકળે. ટેન્શનમાં આવ્યા તો બરાબર અમારા જે જમીન પણ વાવે ને અમારા જે બીજા અમે કહીએ કે નેબર બધા પોલો ભાઈ એ વાડીએ બેઠા હતા.
એ હા, એ પોલાભાઈ.
તા સામે કાંઠે ટેક્સી આવે ગઈ ને ભોદું ને ટેક્સી વાળા ભાઈ ને તો કે ભાઈ એવી કે ટેક્સી જો પાણીમાં નાખ્યું સાહસ કર્યું તો ઇનકેસ જો ગાડી બગડે કે તો અટાણે આપણું કે બધું પૂરું, એના કરતા તો તમે એવું ટ્રેક્ટર ચાલુ કરો ને ટ્રેક્ટરમાં બેસે ને સામે કાંઠે આવતા રહ્યો કે.
હા, તો પૂરું.
એટલે પછી પોલો બેસારા અમારે વાડીએ બેઠા હતા તી ભીંજાતા ભીંજાતા ભાઈ ગયા ને બાપ દીકરો એની ઘડીએ ટ્રેક્ટર લઈને આવ્યા.
હમ હા, એની ઘડીએ ટ્રેક્ટર લઈને આવ્યા, તે ટ્રેક્ટરમાં નાખ્યા બધા બેગું વાન તેન બધા એની પછી
હા, ભેગું અને <laughs> મીરા કે જોઈ અનુભવ કેવો રહ્યો ઓલામાં પંખા ઉપર પંખા ઉપર બેહાડી.
મીરાને પછી બેહાડી હતી ટ્રેક્ટરમાં ઓલે પંખા ઉપર.
પણ જો પછી ત્યાં કેવી પરિસ્થિતિ હતી કે જો વાસર તો પંખા ઉપર ટ્રેક્ટર ઉપર તો ફૂલ આવતી હતી તાર. પછી કે મીરાને ઓલું મોટા પ્લાસ્ટિક ઓઢાડીએ તો બહુ મોટું થાય. પછી દોડે મને યાદ આવ્યું કે ટેબલ ક્લોથ પડ્યો. પછી મીરાને હે ને ટેબલ ક્લોથમાં વીંટી દીધી કે જો ઓલું હોય તો તો ભીંજાઈ જાય, તો ભીંજાઈ તો ગયું હતું.
તોય વરસાદ કે ઓછો થોડો પડતો હતો ત્યારે, ત્યારે બહુ પડતો હતો વરસાદ, વધારે પડતો પડતો હતો એટલે બરાબર નહીં.
ના તો જરા જરા ભીંજાય.
પણ પછી અમે અમારા પાસે ટાઈમ નતો કે અમે એમ વાટ જોઈએ કે વરસાદ બંધ થાય.
બહુ
વરસાદ બંધ થાય પેલા તો તો પછી પાછો વેકરો આવે જાય ને વેકરો આવે જાય તો નીકળાય નહીં પછી, પણ કારણ કે પછી તો ખબર ના પડે કે કેટલો વરસાદ પડી ગયા આમાં તો.
બંધ થાય પાછો વેકરો. ના ના, અને કેટલો વેકરો આવી.
હા, તે અમે ત્યારે પછી હે ને એક જ વસ્તુ નક્કી કરી કે નીકળી જ જાવ.
આ વિશે સત્રી સત્રી ને ઓલા ટિકિટ ને પાસપોર્ટ ને બેગ લઈને,
તો હું તો પેલા ભાગ્યો એમને એમ છત્રી ને ઓલું, હા, ટિકિટ પાસપોર્ટ બધા લઈને મેં કીધું હું નીકળી જાઉં એમને માલે.
અને તમે બધા ટ્રેક્ટરમાં આવો કે
હા, તમે ટ્રેક્ટરમાં આવો. તાતા હું અડધેક પી ગયો તાતા વરે પાછા ટ્રેક્ટર વાળા ન્યાય કે ના ઉભા રે ઉભા રે હોય કે અમે, હા, તે કે વરે કે વરે આમાં બેસી જાવ કે પાછળ કે પાછળ ચડે જાવ, તો વરે પાછળ હું ટ્રેક્ટરમાં પાછો ચડ્યો.
ગોઠણ ગોઠણ પાણી હતું. હા, એટલે જ ને કે એવું થયું ને પછી હા બે ગાડી પડી હતી, સીધા ગાડીમાંથી ઉતરા ન ઉતરા તો એટલા બધા પાડોશીઓ જો મદદ કરતા હતા ને હેલ્પ પણ અમને બહુ કરી.
હમ
તો પેલા તો બધાયની હે ને thank you કે કે હમ
બહુ જ કરી. હા, પાડોશીને thank you ખાસ બધાને, બધા જેટલા બધા પાડોશી આપણે છે બધા ત્યાં આજુબાજુ.
હા, એ તો જો કે પહેલેથી કરે હજના બાપાને પણ એકલા હેતી એક ફોન કરે નહીં, ગમે એને ફોન કરે, રાત હોય કે અધરાત હોય કે દી હોય, ઈ એક સેકન્ડમાં તો પાંચ સાત વાળી વાળા હે ને એ બધા ઉભા રહી જાય બાપા પાસે.
હા, ત્યાં તો અમારે રાતની ઓલું થયું તો જે પેલું ગયું ને આપણે સબસ્ટેશન ભરાઈ ગયું હતું ને તે દુ એટલે ઈ ત્યારે પણ બરાબર રાતે ગયું તે
સબસ્ટેશન બૈરું ત્યારે. હા
રાતી તે પછી હે ને આલા મામાની બોલાવ્યો, એ બીજો પારો હી હે.
પછી બીજો પાડો વિશે હાલવામાં.
હા, અને પછી હે ને ઠેઠ રાતી આવ્યો, લગભગ એક કે વાગ્યો હે ને ઠેઠ એક વાગે નવું વાયર લઈને આવ્યો.
ઓકે, રાતના. હા, નવા વાયર લઈને, કારણ કે ઓલો વાયર તો કે બાપા કે મને ખબર નથી એ વાયર નહીં કે વાયર થી ડાયરેક્ટ માંથી કરીએ તો કદાચ લાઈટ આવી જાય, લાઈટ આવે એ કે.
લાઈટ આવે રાતના કે. હા,
તો કે બાપા કે મણી અટાણે એવો કઈ હુચકો પડે ને કે કાં પડ્યો ને કાં હે કે અટાણે એવું એવું કે મૂકે દે હલાય કે હવારના કરીશું ઈ કે.
એક હા
તાતા હાલો ભાઈ પાછો વાળી ગયો ને પાછો ફોન કર્યો અડધી કલાકમાં તા કે હું હના લઈને આવવા મને મળ્યો વાયર, તે વરે પાછા બે વાગે.
વાયર મળ્યો વાયર. હા, બે વાગે પાછા આવ્યા એક્ઝેક્ટ રાતના બે વાગે. પછી પાછું ડાયરેક્ટ લાઈટ કરી ને પછી લાઈટ આવી.
હા, ને એ ત્યારે વરસાદ એવું તો એવું નતું કે કઈ ત્યાં નહોતું કઈ વરસાદ કે ચાલુ જ હતો એમ વરસાદ.
હા, વરસાદ તો આ વખતે હતો જ એમ. હમ
એટલે આમાં હે નીકળ્યા હતા માંડ માંડ નીકળ્યા એટલે ત્યાં હે ને કે વિડિયા વિડિયા ઉતારવા જેવું કઈ હતું નહીં.
ત્યારે તો
નકર અમને તો આમ માણસ ખબર એના હાથે કે એ બધા વાટ જોતા હોય કે એવું ઓકેઝન હોય ત્યાં ઠીકા ઠીકના વિડિયા ઉતારે ને રોવે ને રોહ કે ને બધું બતાવો ને આવા આવજો કરવાનો ને પૈકી લાગવાનો ને બધું ના કા પૈકી લાગવાનું બધું.
આવજો કેતા હોય ને માંડી બહુ.
પેલા તો એકવાર નીકળવાની વાત હતી કે નથી નીકળ્યું કે નહીં નીકળીએ, ના મોત નહીં ના આપણી જિંદગીને જરાક ફેર સેટ હું હતું, કારણ કે ત્યાં કઈ ખબર ના પડે. એ તો જો વધારે તાણ હોય તો જાય પણ એમાં કઈને એવું થોડું હતું.
હમ ના,
ને ઓલું હું અંદર મગજમાં એક પણ હોય ને એ પણ કે હાલો સુકાઈ જાય આપણે સુકાઈ જાય, એટલે આપણે પછી
હા, તો પાછું નવી ટિકિટ લેવી પડી.
થાય તો.
હા, એટલે પાછું એ ને એ મગજમાં ન આવે કે આપણે એમાં તણાઈ જાય.
હમ.
આવું જયારે થતું હોય ને,
ને એ થોડીક ભૂલ અમારી પણ કહેવાય કે વેધરમાં એટલું ફોરકાસ્ટ બતાવતા હતા તો અમારે ખરેખર આગલા દિવસે અમારે, હા, ભલે ને અમે અમદાવાદ ન ભેગા હોત તો અમારે જે વેકરો વટે ને અમે ગમે ત્યાં રોકાઈ હગત, ત્યાં અમદાવાદ ન ભેગા હોત તો એને ઘણા કહેતા હતા ખરી કે આવતા રહ્યો પણ.
બે દી પહેલા નીકળી જવાની જરૂર હતું, હું તો એમ કહું. પણ પણ મને હતું કે લગભગ એટલો વરસાદ પડીએ પણ એટલો નહીં પડે એમ, એટલું હું તો મને કે એટલો નહીં પડે, પડીએ તો ખરી જ, વરસાદ આવવાનો હતો એ તો પાકું હતું, પણ મને હતું કે એટલો કઈ ઓલા ફેરે જેટલો થોડો વરસાદ આ પડીએ એમ કે એવું નતું એમ.
હા.
તે મને ખરેખર વાંધો નતો, આગલે દી કઈ વાંધો નતો, આગલે દી તો હું પોરબંદર સવારમાં તો જઈ આવ્યો.
અને ઓલો બપોરના હે ને ટેક્સી લેવા આવી પાછી, ઓલી જે મહિનો ટેક્સી રાખી હતી એ ભાઈ લેવા આવ્યા હતા, તારી અમે નીકળે જાય તો કઈ નંબરે.
હા, ઈ ભાઈ ની એને એટલી ઈ ટેક્સી લઈને જ આવે, એટલે ઈ ગાડી લઈને જ ગયા હતા ને સવારમાં, અમે સવારમાં તો જઈ આવ્યા પોરબંદર આગલે દી ને ઈ પછી બપોરેથી ચાલુ થયો વરસાદ, ફૂલ વરસાદ થયો તા થયો, પછી જીવો ન કરતી.
હમ હમ. એટલે જ ને કે એવું બધું થયું.
એટલે બહુ બહુ પણ it was really really hard એમ.
હમ.
પછીનો તો તમને બતાવ્યું કે પછી તો ત્યાં તો કઈ પછી કઈ વાંધો નતો, એટલે વાંધો એટલે પાણી તો હતું જ, પાણી તો બધી જગ્યાએ.
પાણી હતું પણ ગાડીમાં બેસી ગયા હતા, ટૂંકમાં ભીંજાતા નહોતા અમે, અને ગાડી રોડ ઉપર હતી એટલે એ કઈ એટલો બધો પ્રોબ્લેમ
હા, તો પાછી ગાડી નવી હતી, ન્યૂ બ્રાન્ડ ગાડી, એટલે કઈ એમાં થાય પણ નહોતું કે એવું કઈ ઓછીતાનું કંઈક થઈ જાય કે એવું કઈ નહોતું, રાઈટ?
ના, પછી કઈ એટલું નહોતું એ કે.
પણ વા પાછા અમદાવાદ ત્યાં ગયા ને,
પાછું થયું.
અમદાવાદ ગયા ને ત્યાં પાછું ઓલું જે એનો આપણે જે મેઇન જવાનું છે
એરપોર્ટ.
એરપોર્ટે એરપોર્ટે મેઇન જવાનું છે એ અંડરગ્રાઉન્ડ છે થોડું.
ના, તો ત્યાં ત્રણ સાડા ત્રણ કિલોમીટર સેટું ત્યાંથી એરપોર્ટ થાય.
હા, ત્યાં અંદર ભોયરામ ટૂંકમાં ભોયરું કર્યું ત્યાં અંદર જવા માટે. હવે ત્યાં જવા એ જ રસ્તો, મેઇન રસ્તો એ જ છે ત્યાંથી જવા માટે.
હમ.
એટલે ત્યાં જ્યાં ગયા હતા ત્યાં એ બંધ, કારણ કે પાણી અંદર ભરાઈ ગયું હતું, એ રસ્તો બંધ કરી દીધો, બ્લોક કરી દીધો.
એ રસ્તો જ આખો બંધ છે.
તો હવે પછી વિચાર કે હવે ક્યાંથી જવું, પછી પાછું ત્યાંથી ત્યાંથી લગભગ પછી આખું ફર્યા તે લગભગ એક કલાક, બીજી એક કલાક,
સાડા ત્રણ, ત્યાંથી સાડા ત્રણ કિલોમીટર હતું, એ પાછું એક કલાક ફેરા આખો આખા સિટીમાં.
હા એક કલાક ફીરે પાછા ઓલી બાજુ થઈને લેગ ની.
હમ.
પણ એ તો જાણીતા આપણા ડ્રાઈવર જાણીતો હતા ને બધા ખબર હતા, એટલે ન કરતા કાં અજાણ્યા ડ્રાઈવરને આવી રીતે હોય ક્યારેક તો મુશ્કેલી થઈ જાય, રાઈટ?
તો પછી તો હમ હમ.
અને તે પછી તો હે ને પછી અમે ગયા ત્યાં હોટલમાં ઉતરી ગયા હતા.
હોટલમાં તો ઉતરા એમાં થાય કાં તા કે પછી ખાવાનું નવ વાગ્યા હતા, એટલે આમ તો આપણે સાંજનું ખાવાનો ટાઈમ હોય, પણ પછી ખાધું કે નહીં કે જઠ ને ચાર પાંચ કલાક ને એક તો આગલી રાતે આરામ નહોતો કર્યો, એટલે હોય જાય એટલે પહેરે કપડા હોય કા
હમ હમ હા, સાચી. એ નહીં, હું જ ગયા હતા સીધા સીધા હું જ ગયા.
હોય જ કા સીધા હાથ પગ ધોવે.
પછી હે ને પાછા એક વાગે ઉઠાડ્યા ને એક વાગે ઉઠ્યા, અલાર્મ મૂકી દીધો હતો, એટલે ત્રણ કલાક નીંદર કરી લીધી.
હમ.
તે થોડુંક એમ કે એ થાકડો ઓછો જ લાગ્યો.
ઓછો લાગે.
બાકી નહીંતર સવારમાં છેક નીકળ્યા હતા અમે, કે આપણે કેટલા સાડા નવ દસ વાગે નીકળ્યા હતા, ને વાં પાછા પૂગ્યા નવ વાગે, બાર કલાક સાંજના બાર કલાક લાગી અમારે વાંથી ત્યાંથી જતા અમદાવાદ સુધીની.
હા, હા, સાંજના નવ વાગે, બાર કલાક લાગી નકર છ ત્યાં.
વિચાર કરો, નહીંતર છ થી સાત કલાક લાગે, સાત કલાક લાગે મેક્સિમમ, સાત કલાકમાં આવતા રહીએ.
હા,
એટલું આટલું લાગ્યું. પણ ભગવાનની કૃપા હું કે મોટા મોટી કે હમણાં હે ને કંઈ થયું નહીં ને અમે એમને આવી ગયા, એમ કેમ આવે ગયા.
એમ કેમ
બાકી રિસ્ક તો બહુ હતું એમ. એટલે પણ હોય ક્યારેક ક્યારેક થાય આવું બધું.
થાય એવું તો આપણા હાથમાં ન હોય બધું.
હા, એટલે આ બધું છે ને નેચરને આ રીતે આપણે કંઈ બહુ એનું નંબરે કે આપણે એનાથી એનાથી કંઈ બીવાની જરૂર નથી, પણ ધ્યાન રાખવાની જરૂર છે, સાવચેત રહેવું જોઈએ એમ કે આપણે શું લેવું ત્યારે ડિસિઝન શું લેવું, એ ડિસિઝન ઉપર છે મેઇન વસ્તુ.
સાવચેત રહેવું પડે, સાવચેત તો રહેવું પડે.
પણ ત્યારે ક્યારેક આ હોય તો રોંગ ડિસિઝન આવે જાય એમ લઈ જાય તો એ તો થાય.
એટલે અહીંયા એટલા બધી ખબર પડતી હોય છતાંય તારે આપણે ભૂલ થઈ જાય.
હા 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 લાઈફમાં થાય, આ બધું થતું હોય. એટલે
ને પછી ભોદો ને પોલો તો બે ભીંજાણા ને કુદરતી તાર ઠંડો પવન હતો.
એ તો ધ્રુજે બિચારા ભાઈ.
પછી જયારે મણી હું ત્યાં ઊભી હતી ને બેગું ભરતા હતા, ઓલામાં ગા ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટરમાં ઓલો આપણે માંડવીને ઉપાડવાનો ઓલો સીપીઓ હોય ઈ લેવા, એને માથે ઊંધો ખાટલો રાખ્યો ને ખાટલા ઉપર પછી પ્લાસ્ટિક રાખે ને એને માથે બેગું મૂકે ને પછી પાછું નકર તો બેગું ભીંજાય. તો જો આ શેક થતા હતા એ હલતા એવી ટાઢ ઠંડી લાગતી હતી ને છત્રી તો રહી નતી, એટલો પવન હતો તે એટલે ભીંજાણા હતા,
ટાઈટ લાગતી હતી ને બિચારા. પવન પાછો પવન ભેગો હું તો પવન હું તો ના વખતે પવન હતો ને એટલે એને લાઈટ નિમરે કઈ નિમરે, એટલે it was really really hard.
કઈ નતું તારી કે એ પણ હતા હતા થઈ ગયું બધું.
પણ તોય આવતા રહ્યા ને પૂગી ગયા.
આવતા રહ્યા ને એટલી હેલ્પ કરી એને કે તમે બધા વિડીયા જોતા હોય તો તમારો ખૂબ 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 આભાર.
આભાર. ને પાછા વળી હવે હે ને આ આટલા આટલા ખાલી વર્ણન કરવું તો તમને ખાસ કેવું હતું, કારણ કે એ આમાં હતું નહીં, ઓલા બ્લોગમાં રેકોર્ડ જ નહોતું થયું, રેકોર્ડ થાય એવું જ નહોતું ત્યારે, કારણ કે રેકોર્ડ કરવાની કેની હુયા હોતી જ રેકોર્ડ કરે, નહીં તો ઘણી રેકોર્ડ કરે જ ઠાવકું તો થોડું થોડું.
ના, રેકોર્ડ કરીએ હતા.
એટલે લોકો જે રિયાલિટી હોય એ જુદી હોય ને, રેકોર્ડિંગ કરતા હોય ને ત્યારે રિયાલિટી જુદી હોય, રાઈટ? ઘણા માણસો એમ કે માનતા હોય કે ના ના રેકોર્ડિંગ બધું પ્રોપર, એ હે ને ફિલ્મ જેવું હોય, રાઈટ? ફિલ્મમાં આમ કેમ હોય કે આપણે રેકોર્ડ કરીએ તો એમાં ખોટું હોય ને ફિલ્મ આખી બતાવતા હોય ને એમાં હોય ઇમોશનલ થઈ જાય ને એ તારે ઠીકા ઠીક ના ઓલા થાય ને, પણ એ ફિલ્મ હોય, રાઈટ?
હમ
આ ફિલ્મ નહોતી, આ રિયાલિટી હતી. તો રિયાલિટીમાં એ હે ને રેકોર્ડ ન થાય એવું.
હમ
એટલે એ તો એટલે જ કહું છું કે કહેવાનો મતલબ કે એ ન થાય રેકોર્ડ, ત્યારે ન થાય, ત્યારે થાય જ નહીં.
હમ
જો ખરેખર જો મેં બાકી જો તમને બતાવવું હોય એ લોકો માણસોને ને ઓલું કરવું હોય તો એ વસ્તુ જુદી છે. આમાં કઈ બતાવવાનું જેવું હું તો નહીં, ત્યારે તો અમારે તો એક જ વસ્તુ હું કે ભાઈ આમાંથી કેમ નીકળી ગયા અહીંથી વેલે રાઈટ, નીકળવું તું બે ત્રણ ઓલા ત્રણ ચાર પછી બ્લોગ બીજા છે જે ચાર પાંચ એ ખબર નહીં તો ત્રણ ચાર.
બસ એવું હતું એ કે તમે ઇન્ડિયાના હે કે બેસે લોક તમે કોમેન્ટ કરજો, જો જોવા હોય તો મૂકી દેજો.
હા, એટલે જોજો એ સારા છે વ્લોગ ત્યાં બધા ફાઇન જ છે, રાઈટ?
હમ.
પણ પછી એવો ટાઈમ નતો એ પ્રમાણે મૂકવાનો કે કંઈ કરવાનું, તો એ
પછી છેલ્લે લાઈટ નહોતી, બે ત્રણ દી લાઈટ નહોતી, પછી ઇન્ટરનેટ નો પ્રોબ્લેમ હતો.
એટલે એને અપલોડ કરવાના તકલીફ પડતી હતી એમને.
હા, બહુ ત્યાં તકલીફ પડતી હતી.
હા, હું તો કહું કે એકંદરે સારી ટ્રીપ ગઈ, પણ બાપા કહે કે હવે છે ને તમે આવતા નહીં કે વિન્ટરમાં, ઓલામાં ચોમાસામાં, ચોમાસામાં તમે ન આવો, ચોમાસામાં ન આવતા.
ના પાડી દીધું એટલે ના પાડ્યું એટલે ઈ નથી ના પાડ્યું કે આવજો જ માની. તમે દસ દી આવો પણ કે વિન્ટરમાં આવો ઈ કે.
હા, ચોમાસામાં નહીં.
હું કે ટેન્શનમાં આવી જાય કે કે મુકા કે તમે ખાલી ખોટું ટેન્શન લ્યો માં, લાખણ સીતા ભેગા હે, અમે એકલીએ થોડી.
બે દી સુધી બોલ્યા જ નહીં કઈ
હમ. હમ.
હતી એવું હે પંદરડાની કે તો તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને પાછું આવી ગયો.
હા, આવજો મહાદેવ. કે એવું હે ને આનો બધો આવી ગયા કંઈક ને કંઈક કંઈક ને કંઈક.
હા, એ તમારે પાછું મૂક્યું કંઈક ને કંઈક. હમ.